સુરતમાં રાજ્ય સરકારે બહાર પાડેલા વટ હુકમનો કામદાર સંગઠને વિરોધ કર્યો હતો અને કામદાર સંગઠનોએ ભેગા મળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરતમાં રાજ્ય સરકારે બહાર પાડેલા વટ હુકમનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે કામદાર સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. સરકારે વટ હુકમ બહાર પાડી મજૂરોના હકનું હનન કર્યું હોવાનું કામદાર સંગઠને મીડિયાને જણાવ્યું હતું. સરકારનો વટ હુકમ ગેરબંધારણીય હોવાની જણાવી કામકાજનો સમય આઠ કલાકથી બાર કલાક કરાયો છે. સાથે જ નાઇટ શિફ્ટમાં મહિલાઓ માટેની જોગવાઈના નિર્ણયથી મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા છે. જ્યારે સમગ્ર મામલે કામદાર સંગઠનોએ ભારે વિરોધ પણ નોંધાવ્યો હતો.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. આજે ગુજરાત સરકાર દ્વારા જે વટ હુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી એમેન્ડમેન્ટ બે હજાર પચીસ, એને પાછો ખેંચવા માટે અમે ગુજરાતના મુખ્યમંત્રીને સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે મોટા ઉદ્યોગકારોને લાભ થાય અને કામદારોનું હનન થાય એ બાબતેનો આ વટહુકમ છે. બાર કલાકની આઠ કલાકના બાર કલાક કરી નાખ્યા છે અને લેડીઝને, જે મહિલા છે, એને પણ રાજપાડીની અંદર કામ કરાવવાની આ વટહુકમની અંદર ઉલ્લેખ છે. તો આ વટહુકમ તરતમાં તરત પાછો લેવામાં આવે. ગુજરાતના બે કરોડ કામદાર, બે કરોડથી વધારે કામદારોના ભવિષ્યનો સવાલ છે. અમાનવીય, ગેરબંધારણીય અને ગેરકાયદેસરનો જે વટહુકમ બહાર પાડ્યો છે એ તરતમાં તરત પાછો લે, જેથી કરી ગુજરાતના બે કરોડથી વધારે કામદારોનું માનવ અધિકારનું હનન ન થાય અને શ્રમ શ્રમ કાયદાનું પાલન વ્યવસ્થિત થાય, જેથી કરી લેબર કાયદાનું ચુસ્તપણે પાલન થાય. આ બાબતે સુરતના કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ વટહુકમ છે એ ગેરકાયદેસર છે. આનાથી અસંખ્ય કામદારોનું માનવ અધિકારનું હનન થાય છે, માટે આ વટહુકમ તાત્કાલિક પાછો લે એ બાબતે અમે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
હું શરદ ઝગડે. આજે અમે ગુજરાત અસંગઠિત શ્રમિક હિતરક્ષક મંચ, ડાયમંડ વર્કર્સ યુનિયન અને પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચ મારફત થી અમે આજે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છે અને આ જ આવેદન અમે કલેક્ટર સાહેબના મારફત અમે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રીને મોકલીશું. આજે આજે અમે જે આવેદન સાથે આવેલા છે તે ગુજરાત સરકારે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક વટહુકમ બહાર પાડેલો છે, જે ફેક્ટરી એક્ટમાં એમેન્ડમેન્ટ ગુજરાત સરકાર કરવા માંગે છે, જે જેમાં બાર કલાકની ડ્યુટી મજદૂરો પાસે કરાવવામાં આવશે. સાથે સાથે બહેનોને નાઇટ નાઇટ શિફ્ટનું પણ એનામાં જોગવાઈ કરવામાં આવેલી છે. આ જે વટહુકમ છે તે પૂરેપૂરો ગેરબંધારણીય છે. આ મજદૂરોના હક હક અધિકારોનું હનન કરવાવાળો છે. અગાઉ આપણે વાત કરતા હોય ત્યારે જે જૂના શ્રમ કાનૂનો છે, મજદૂરના હકના જે કાનૂનો છે, એને સરકાર બાકાત કરી એને સરકાર બાકાત કરી ચાર લેબર કોડ લાવવા માંગે છે. સાથે સાથે આવા વટહુકમો જ્યારે બહાર પાડે છે ત્યારે ચોક્કસ દેખીતી રીતે આ સરકાર ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રીયલ લોબી માટે કામ કરતી હોય એવું દેખાઈ આવે છે અને શ્રમિકોના બે કરોડથી વધારે શ્રમિકોના ભવિષ્યનું, એમના બાળકોના ભવિષ્યનું અહીંયા અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક એમને ભવિષ્યમાં પ્રોબ્લેમ થશે એવી સંભાવના અમને દેખાય છે.